ઝાડેશ્વર કન્યા શાળા ખાતે અતુલ ફાઉન્ડેશન દ્વારા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક નોટબુક્સ વિતરણ કરાયું. ભરૂચ તાલુકાના ઝાડેશ્વર ગ્રામ પંચાયત કચેરી પાછળ આવેલી સરકારી કન્યા શાળામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરી રહી છે. આર્થિક અસક્ષમ અભ્યાસુ વિદ્યાર્થીઓને મદદ કરતી અતુલ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા વિવિધ શાળાઓમાં નિઃશુલ્ક નોટબુક વિતરણ કરતા રહે છે. ત્યારે ઝાડેશ્વરની કન્યા શાળા ખાતે શાળામાં અભ્યાસ કરતી એકસો પચાસથી વધુ વિદ્યાર્થીનીઓ માટે નિઃશુલ્ક નોટબુક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. નિઃશુલ્ક કાર્યક્રમ દરમિયાન અતુલ કંપની અંકલેશ્વરના સ્ટાફ રામ જાની, સલીમભાઈ, મુકેશ શર્મા, પત્રકાર પ્રજ્ઞેશ પાટણવાડિયા, ગામના આગેવાન પરેશ પટેલ સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. નોટબુક વિતરણ સમયે બાળકીઓના મુખ પર ભાવભર્યું સ્મિત છલકી આવતા હાજર મહેમાનો પણ હર્ષિત થયા હતા. શાળાની શિક્ષિકાઓ અને સ્ટાફ દ્વારા નોટબુક્સ વિતરણ કરવામાં આવતા તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ શાળાના આચાર્ય મોનિકાબેન પટેલ, સીઆરસી જયાબેન જાદવે રજૂઆત કરી હતી કે ઝાડેશ્વર ગામમાં કન્યા તેમજ કુમાર શાળા પણ આવી છે. બહેન કન્યા શાળામાં અભ્યાસ કરે છે ત્યારે તેમનો ભાઈ કુમાર શાળામાં અભ્યાસ કરતો હોય, જેથી ભાઈ અને બહેન બંનેને નોટબુક મળે અને તેથી જ બંને શાળામાં નોટબુક વિતરણ થાય તે જરૂરી છે. જોકે આ બાબતને ધ્યાને લઈ અતુલ ફાઉન્ડેશન દ્વારા આવનારા સમયમાં કન્યા તેમજ કુમાર શાળા ખાતે પણ નોટબુક્સનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું.
સ્કૂલમાં હું જઉં, અમારો એક જ હેતુ છે, આ બાળકોને નોટબુક મળે, નોટબુકનો એક પૂરો યોગ્ય રીતે યોગ્ય ઉપયોગ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને અમારાથી બનતા બધા પ્રયત્નો અમે અતુલ ફાઉન્ડેશન તરફથી અમે કરશું. અમે આ શાળામાં આવ્યા, તમે સ્વાગત કર્યું અમારું, અમારા જે ટીમ છે એ બદલ હું તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.